હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારું ખાવાનું પૂરું થઈ.
ચલો ફ્રેન્ડ્સ, જો આ મગનું શાક છે, મગ છે, મગનું પાણી છે અને અમે હું લેવાની છું અત્યારે સાકરટેટી. અને ભાવેશ જો લઈ આવ્યા છે ગ્રેપ્સ. આ સિઝનમાં ગ્રેપ્સ અત્યારે બહુ ઝીણી ઝીણી છે એકદમ. અને લઈ આવ્યા છે સાકરટેટી.
હમ.
ચાલો અમે જમી લઈએ, તમે જમી લો. તો તે તો જમી લીધું ને, તો કેમ પાછો આવ્યો?
રેતી ખાવા.
ટેટી ખાવા આવ્યો?
હા.
હા.
હમ. જમી
ચાલો ફ્રેન્ડ્સ, હું ડીઓડેપમાંથી જે હું તમને કહેતી હતી ને શોપિંગ કરીને લાવી છું, હું તમને બતાવું. બહુ મસ્ત મસ્ત ત્યાં ગેજેટ મળે છે બધા કિચનના, પછી ઓલા નેલ્સ, એ તો પણ મેં ઓનલાઈન મંગાવી લીધા હતા ને એટલે મેં નથી મંગાવ્યા. એ તમને હું બતાવું છું, મેં ઓનલાઈન મંગાવ્યા હતા. અને અત્યારે જે લીધું છે ને એ બધી વસ્તુ તમને બતાવું છું. સરસ છે, આપણે યુઝફુલ થાય એવું છે. પણ અત્યારે મારે રિનોવેશન શરૂ છે ને પછી પાછો એક રાઉન્ડ મારવું છે અને મોલ મોટો પણ થવાનો છે એમ કે છે. ચલો તમને બતાવું જો હું શું લઈ આવી છું.
બધું
તો ફ્રેન્ડ્સ, આ અમારા ભાવનગરની શોપિંગ છે, હું તમને બતાવું છું. ચલો જો આ છે ને, આ ડબ્બો લીધો હતો એક, આ ઈ ડીઓડેપમાંથી મેં આ રીતનો લીધો છે કે ટ્રાવેલિંગમાં હાટું, ટ્રાવેલિંગ હાટું બધા લીધા છે, પણ આ કંઈક અલગ હતો. તમારી એરિંગ્સ નાની મોટી હોય ને તો તમે આ છે ને સેટ કરી શકો બોક્સ તમારી રીતે. જો પછી મોટી હોય તો એટલે રાખવું હોય તોય ભલે ને એટલે રાખો તોય ભલે, મોટી હોય તો આટલામાં, કોઈ વસ્તુ મોટી હોય, લિપસ્ટિક છે, આ છે, અમુક વસ્તુ તો એ આટલામાં, એવી રીતે. એટલે મને આ ગમી ગયું એટલે મેં આ છે ને લઈ લીધું. તો તમે જો તમે એડજસ્ટ કરી શકો કઈ રીતે, એક્સિબલ કરી શકો કઈ રીતે તમારે તમારા બોક્સ સેટ કરવા.
લઈ લીધું.
લઈ લીધું લઈ એટલે તમે જ બતાવ્યું, પછી એમ કે લઈ લીધું જો.
હમ.
એટલે આ મને બોક્સ બહુ જ ગમ્યું. આ કંઈક જો ના નાઇન નેવું રૂપિયા છે, આની પ્રાઇસ નેવું રૂપિયા છે.
હા.
તમને પ્રાઇસ સાથે કહેતી જો આમાં પછી લખેલી છે પછી બધા ફોટા. અને આ છે ને હમણાં બહુ બધા કહે છે બહાર પડ્યા તો ખબર છે ને, આ આ મેં બે લીધા છે, તમે જોઈ શકો છો. અને તમે વાસણ ઘસવામાં, સ્ટાઇલ ઘસવામાં, પછી ગેસ સ્ટોવ ઘસવામાં એમાં સારું આવે છે, એટલા માટે લીધા છે. યુઝ કરું પછી ખબર પડે. ઓનલાઈન તમને ખબર હોય તો આ બહુ જ વાયરલ થયું છે હમણાં. ત્યાં બે લીધા હતા. આ કેટલા ને અઠ્યાવીસ રૂપિયાનું એક એમ હતું કા, એટલે આ એવી રીતે લીધા.
હમ.
પછી આ લીધા છે જો. હમ આનું શું પ્રાઇસ છે ખબર?
હા.
આ ઓગણસાઠ રૂપિયાના છે. પ્રાઇસનું પછી સિમ્બોલ હોય છે, જો ઓગણસાઠ રૂપિયાના છે. આ છે ને પડદા છે ને ઓલા બારીના,
હમ.
એ પડદાને તમે આમ ખુલ્લા હોય ને આમ ભેગા કરીને આમ લગાવવા માટેના છે. હું હમણાં તમને પછી બતાવીશ જ્યારે જ્યારે ઓલું કરીશ ને ત્યારે. પછી આ છે ને મારા પપ્પાનું છે, આ મારા પપ્પાએ મંગાવ્યું છે.
જવા દે મમ્મી.
આ લીંબુડા ગોળે વાડીમાં, એમ કહેતા હતા કે આનાથી લીંબુડા બહુ મસ્ત ગોળાઈ જાય છે, એ કે બહુ ફટાફટ ગોળાય છે એ કે એમ, એટલા માટે એણે આ લીંબુડા માટે લીધું હતું. તો આવા બે માં પપ્પાએ મંગાવ્યા હતા. પછી આ આ ટોવેલ તમે ઘણી વાર મારા કિચન ટોવેલમાં જોવો છો તમે ટીંગાડેલો, આ પાંત્રીસ રૂપિયાનો છે. આ પણ મેં પહેલાં લીધું તો રિલાયન્સના મોલમાંથી લીધો, તો પાછો અહીંયા ત્યાં ભાડી ગઈ એટલે બીજો લેતી આવી છું ચેન્જ કરવા માટે. પછી એક આ લીધું છે. આ છે ને તમે જો ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો છો ક્યાંય પણ, પાણી ક્યાંય ભરવાનું થયું હોય કે એમાં આઉટડોર કેમ્પિંગ કરવું હોય એટલા માટે જ અમે ખાસ લીધું છે આઉટડોર કેમ્પિંગ માટે. પછી કેરીનો રસ આમ બોટલમાં ભરતા હોય ત્યારે અહીં ઘરે તો કરવાળું મજબૂત હોય છે, એમાં વાંધો ન આવે, પણ આ વસ્તુ એવું છે ને સિલિકોન છે, આમ ફોલ્ડ થઈ જાય, તૂટે નહીં, કાંઈ નહીં, અંદર સ્ટોર થઈ જાય આપણે, એટલે ત્યાં ટ્રાવેલિંગમાં કામ લાગે એના માટે આ લીધેલું છે. પછી એક આ લીધું છે, જો આ એ બધાએ જોયું જ હશે જો કે, તો આ વખતે ભાસ કે લઈ લઈને લોટ ચાળવા માટેનું છે. હું તમને બતાવીશ આનાથી લોટ ચાળીને કેવું ચડાય છે એમ, યુઝ નથી કરી. પછી એક આ લઈ લીધું છે, આ ટ્રાવેલિંગ માટે જ લીધું છે બહાર આઉટડોર કેમ્પિંગમાં અમારે ઓલું થાય ને એટલે. આ છે બહુ રિઝનેબલ, હવે પીગળે નહીં તો. આ કેટલાનું આવ્યું ભાવેશ આપણે? આ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયાનો હતો. હવે ચોટી ન જાય કેવું પ્લાસ્ટિક આવે આમ સસ્તું બધું.
હમ.
આઉટડોર કેમ્પિંગ માટે એવું લીધું છે. અને એક આ જો તમને બતાવું છું, આ લીધું છે. આ કેટલાનો છે? આનો નીકળી ગયો છે. આ પંચાણું રૂપિયાનો છે. આમાં નળી ફિટ કરીને આપણે કોઈ પ્લાન્ટ હોય ને બહાર જવાનું હોય ને તો આને આપણે અંદર નાખીને નળી ફિટ કરી દે ને કે ઘાસ હોય આપણે જે બગીચામાં ઉગાડતા હોય તો આ કન્ટિન્યુ ફર્યા કરે અને પાણીના પ્રેશરથી બધે ફુવારો થયા કરે, તમારે પાણીનો કોઈ પ્રોબ્લેમ ન થાય એટલા માટે આ લીધું. એક એક આ દર્શનું બતાવી દીધું, જો મેજર ટેપ છે અમારે ત્યાં
હા, લે તારું બતાવી દો ને.
મારું છે, મેં
કન્સ્ટ્રક્શન
મમ્મી.
લીધું હતું.
કન્સ્ટ્રક્શન શરૂ છે ને તે લીધું છે.
આ ભાઈનું.
અને એક આ લીધું છે, જો આ આઉટડોર કેમ્પિંગનું જ છે હલાવવા માટે. પછી એક આ ભૂમિતનું લઈ લીધું છે, જીઓમેટ્રી બોક્સ લીધું છે, પંચાણું રૂપિયાનું હતું ત્યાં લઈ લીધું. એને દર વર્ષે અમારું હોય જ પાછું લેવાનું. જીઓમેટ્રી બોક્સ હતું ને તો એ લઈ લીધું, ભૂમિતનું છે.
પેન્સિલ પેન્સિલ છે.
આ એક તો હતો જ ને, આ બીજો લઈ લીધો, કેમ કે એને ખોવાતું જ હોય, અમારા ભૂમિતને ક્યારેય રહેતું જ નથી. પછી આ ટેપ છે, બંને સાઈડ ટેપ આવે ને એ છે, બંને બાજુ ચીપકે એ. આ ટેપ લઈ ટુ ઇન વન કે છે ને એના જેવી છે, પણ આ પારદર્શક છે. પછી અમારા દર્શભાઈની ડોમ્સની પેન્સિલ લઈ લીધી છે. પછી આ ભૂમિત કે છે પણ આ વ્હાઇટનર છે એમ કહેતો હતો, આ વ્હાઇટનર છે, વ્હાઇટનર લીધું ભૂમિતભાઈ આવું એણે. પછી એનું બધાનું એક જો આ ખાસ કહેવાનું, આ અમે આઉટડોર કેમ્પિંગ માટે લીધું છે.
કે પહેલાં હવે હજુ અમે ટેન્ટ હાઉસ લીધું નથી, અમારે શરૂ કરવાનું છે આઉટડોર કેમ્પિંગ બધું કાં, ત્યારે અમે એના બ્લોગ નાખીશું વીકલી એક, પણ એ અમે અલગ શરૂ કરવાના છીએ, ભાવેશના એકાઉન્ટ ઉપર શરૂ કરશે એવો વિચાર છે.
હા.
તે આ લીધું છે આઉટડોર કેમ્પિંગ માટે, એટલે ટેન્ટ હોય ને તો ત્યાં તમે ખીલ્લા નાખી પણ શકો અને આ બાજુથી કાઢી પણ શકો. અને નાનું એટલે સ્ટોર થઈ જાય. અને એ શું ભૂમિ આ કાઢી લીધું તે રવા દે. આ છે ને દર્શભાઈ કાઢી લીધું છે.
હમ
જો એક આ લીધું છે કે આ ફોર વ્હીલમાં આ બહુ વાયરલ થતું, હું ઓનલાઈન મંગાવવાનું કહેતી હતી, પણ આ ત્યાં મળી રહેશે બધી વસ્તુ જે ઓનલાઈન હોય ને. આ ત્રીસ રૂપિયા બધું ઓનલાઈન મળી રહેશે. આ કેવું છે કે વરસાદનું જ્યારે વરસાદ આવે ને ત્યારે છાંટા પડે ને તો આટલામાં પાણી ગમે એટલું હોય ને, પાણી ગમે એટલું હોય ને એ બધું અહીંથી નીકળી જાય ને આ ક્લીન તમને દેખાય, પાછળ વાહનો આવતા હોય, આ ભરાઈ ન રહે, આ કાચ સાઈડ કાચનું છે.
હાથમાંથી લગાડવાનું
એટલે આ છે ત્રીસ રૂપિયાના બે. હવે ટ્રાય કરવું છે કેમ થાય છે એમ. તમને બધાને આ તમે બધાએ જોયું છે. આમાં છે ને કોલગેટ નાખી દેવાની, કોલગેટ નાખીને આને આમ આમ ફેરવવાનું. જ્યારે કોલગેટ ખૂટી જાય ને ત્યારે ઓલું આપણે વેણા ફેરવીને વેણું ન ફેરવવું પડે, છેલ્લે પૂરું થવાનું ત્યારે વેણું ફેરવીને કાઢીએ છેલ્લે. બાકી ઘરે લાવવાનો ટાઈમ ન હોય ને એટલે આપણે આવી જાય તો જ બધા નાખી જ દેવાનું, હોય ત્યાં સુધી ઘસી લે, એમ કરતાં આમાં નાખી દઈએ પછી આમ આમ ફેરવીને તો ટ્યુબમાં ઓટોમેટિક બધું નીકળી જાય. આ મળતું હતું, આ તું ઓગણીસ રૂપિયાનું. પછી આ લીધું છે, આનું નીકળી ગયું લાગે છે. આ મારા પપ્પાની બીજી હોય. આ છે ને આ ટીપા પદ્ધતિ જે ઓલું છે શાવર મેં તમને દેખાડ્યો નહીં, આ પંદર રૂપિયાનું છે. આમાંય તે નળી ફિટ કરીને આ ઓલામાં ખોડી દો ને એટલે ટીપા પદ્ધતિ ટીપા પડ્યા કરે, તો તમારે કોઈ પ્લાન્ટ સચવાય છે. બહાર જાઉં ત્યારે અમારે ખાસ બહાર જવાનું હોય ને એટલે જ આ બધી વસ્તુ લેતી આવી છું. પછી એક આ છે, આ સાબુદાની છે, કેટલાની છે I think આનું નથી નીકળી ગયું છે. સાબુદાની છે. આમાં કેવું છે કે તમે સાબુ મૂકો ને તો આની અંદર આ બધું પાણી નીકળે. જો આના અંદર બધું પાણી નીકળે પછી નાખી દેવાનું. આની ઉપરથી આમાં હોલ છે તો ટીપા પડી પડીને સાવ નીચે ન જાય. આપણે બાથરૂમ ક્લીન કરી નાખીને પછી એની અંદર તમને ખબર હોય તો કેવું થાય, ઓલા રેલા ઉતરે, કપડાં ધોવાના સાબુનો ખાસ કેવું ઉઘડે, પણ નાવાના આમ રેલા ઉતરે ને એટલે ઉઘડે, આમાં રેલા ન ઉતરે. જ્યારે નીતરી જાય, સૂકો પડી જાય ત્યાં આની અંદર ખાલી કરીને વોશ કરી નાખવાનું. એટલે આમાં ગમે એટલે એક પહેલાં યુઝ કરવા લાવી છું, પછી એવું ગમશે તો ત્યાં જઈશું અને પછી થવાનું છે ત્યાં મોટો બનવાનું છે એમ કહેતા હતા. અને આ આમાં દર્શભાઈએ પકડી લીધી છે પેન્સિલ જો.
શાર્પનર છે પછી એક.
હા,
જો બતાડો.
અને આ એક ખાસ લીધું છે મેં.
જો
આ છે ને એક આપણે આ ડોર હોય ને, ડોરનો તમારે આમાંય ખાના એડજસ્ટ કરવા માટે જ છે. આ એ તમે જોયા જ હશે, જેને જોયા હોય એને. ક્યાંય પણ જતા હોય ટ્રાવેલિંગમાં તે ગમે ત્યાં હોય, કોઈ બોક્સ એવું હોય તમારે ખાના એડજસ્ટ કરવા હોય ને તો આ છે. જો આ રીતે ખાના બની જાય આમ. પછી તમે આવા ચાર બનાવો, પાંચ બનાવો, આ રીતે આવડા આવડા નાના બનાવો, મોટા બનાવો, આમાં બે લાઈન કરી નાખો, આ બધાને આ રીતે ખાના બનાવવાના. તો તમારા અહીં બોક્સ બની જાય, તો એમાંથી વસ્તુ ભેગી ન થઈ જાય કોઈ પણ વસ્તુની. તો મારે એવા ખેંચ્યા છે, ડોવર છે, જ્યારે હું સેટ કરીશ ને ત્યારે બતાવીશ કઈ રીતે હું યુઝ કરું છું એમ. તો એક આ મને ગમી ગયું, અત્યારે આ લઈ લીધું. આ કેટલાના એવું છે? ઓગણએંસી.
આ ઓગણએંસીનું આવ્યું છે, આને યુઝ કરવા માટે લીધું. અને આ જો આ છે બાણું રૂપિયાનું લીધું છે, મલ્ટીપર્પઝ કિચન ક્લીનર છે. ટ્રાય કરીશ ને ત્યારે બતાવીશ હવે કેવું ક્લીન થાય છે એમ. એક આ લઈ લીધું અને હવે ખાસ આપણા ડાયટ માટેનું તમને બતાવી દઉં છું.
ભૂમિકનું.
હા, ભૂમિતનું ક્યાં ગયું?
હા, બતાવી દે.
એક આ ભૂમિતભાઈ લીધું છે, જો લે ભૂમિત દઈ દે ઇન્ટ્રોડક્શન.
હા હા, શું છે?
આ જો
એમ પેડનું પેડ છે, એમાં આપણે આ ઉપરના બટન આવે, એને આ પ્રેસ કરવા ન જવું પડે ઉપર. પહેલાં અહીંયા પ્રેસ કરવાનું, પછી અહીંયા ફોનને નાખવાનું. કવર એવું કાઢવું પડે, પછી થાય.
વાંધો નહીં, ફોન થઈ ગયો.
થઈ. અહીંયા ઉપર બટન ન દબાવવા જવા પડે, એટલે અહીંયા આમ દબી જાય.
બસ
હમ. હા.
એને કેવું લેવડાવ્યું, જો એને કેવું લેવડાવ્યું ફ્રેન્ડ્સ, કાંઈ છે.
આખું ગેમ.
અમે જો એક આ લીધું છે, તમે જોઈ શકો છો. બીજું તો ખાસ આપણા ડાયટ માટે આ મીઠું છે, સોલ્ટ છે. અમે અત્યાર સુધી દળીને લાવ્યા, એટલે અમે પહેલાં આ જ ખાધું છે, પણ હમણાંથી અમે નથી બતાવ્યું. જે દિવસનો મેં આ બ્લોગ શરૂ કર્યા તે દિવસનું મેં આ મીઠું લાવીને તમને બતાવ્યું નહોતું. હું એક હારે પાંચ કિલો છ કિલો લાવીને બધું ખાંડી કારવીને અને પછી મિક્સરમાં દળીને આ મીઠુંનું આખી કાચની બરણી ભરી લઉં છું મોટી. અને અમે આ જ સોલ્ટ ખાધું છે અમે કાયમ માટે. કા ભાવેશ, કે દિવસનું આ લગભગ આપણે સાત આઠ વર્ષથી ખાઈએ છીએ. અને અમે બહાર જઈએ તો અમે બહાર સોલ્ટ લાવીને આ રોક સોલ્ટ કહેવાય છે ઇંગ્લિશમાં, એ લોકો અમે એ જ લઈએ છીએ. અત્યારે જો મારા ઘરે એ જ પેકેટ તોડેલું છે, હું તમને બતાવીશ પેકેટ એ તે. પણ પહેલાં અમે ગયા ને ત્યારે આ સોલ્ટ મળ્યું નહોતું. પછી રસ્તા ઉપર કેવું હતું, બધે ટ્રેક્ટર તો હતા, પણ ચૈતર મહિનામાં અમે મીઠું અહીંયા લઈએ નહીં. તમારે બધાને જેમ હોય એમ, મને નથી આઈડિયા, પણ અમારા આ બાજુ ઘણા ઘરે એવું હોય કે ચૈતર મહિનો આખો મીઠું ન લે. ફાગણ મહિનો શરૂ હોય ને ત્યાં મીઠું સ્ટોર કરી દે એક મહિનાનું. ચૈતર મહિનામાં અમારે કોઈ મીઠું ન લે, હવે લે. તો અત્યારે વૈશાખ મહિનો બેઠી ગયો એટલે આ હું મીઠું પાછું લેતી આવી છું. અને આને હું ખાંડીશું ને ત્યારે હું બતાવીશ કઈ રીતે બનાવું છું. જો આને વોશ કરીશ, કેમ કે આ પર્વતનું જ મીઠું હોય એટલે તમે જોઈ શકો છો બધે માટી હોય, અને આ થોડુંક પિંક કલર જેવું આવે, એકદમ વ્હાઈટ ના હોય છે. એટલે આને હું સાફ કરી કારવીને ખાંડશું.
તો બતા દો.
અને આ લઈ લીધું છે હિમેશ પાવડર અને ગોળીનું, સોરી તો એમાં ટાઈમ ન રહ્યો એટલે ક્યાંય પૂછવા નથી ગયા. અને આમાં છે અમારા મગ, તમે જોઈ શકો છો. આ પાંચ કિલો મગ બીજા લઈ આવ્યા છે. પાંચ કિલો પહેલાં થોડા ખાઈ લીધા છે. ખાય છે કે નથી ખાતું? સરી ન જાય. આ રીતે આનો યુઝ કરવાનો છે. હું ડબલ આટી મારી દઉં, આ થોડુંક ઓલું થાય છે. જો થઈ ગયું મસ્ત.
સરસ, બે પડદા.
જો આનો યુઝ કરવાનો. તે દિવસ હું ઓનલાઈન જોતી જ હતી, બધું જોતી હોઉં, પણ મંગાવવામાં થોડુંક આપણે છે ને વિચાર કરીએ, થોડુંક સંકોચ થાય આપણને કે શું કરવું, મંગાવવું કે ન મંગાવવું, કામ થશે કે નહીં થાય. પણ અહીંયા સામું મળી જાય ને એટલે આપણને પ્રાઇઝ થોડુંક છે ને ઓનલાઈન કરતાં થોડીક રિઝનેબલ મળે છે. આપણે ઓફલાઈન લેવા જઈએ ને ત્યારે જોજો, ઓનલાઈનમાં મને એવું લાગે થોડુંક મોંઘું મળે છે. તો આ જો કેટલું મસ્ત લુક આવે છે ને. સારું, ચાલો બીજી વસ્તુ બતાવી.
હાલો,
વાદળા જો કેવા સરસ થઈ ગયા છો. કેવું છે વાતાવરણ તમારે બધાને? અમારે તો આવું છે.
વરસાદ આવવાની તૈયારી છે.
ત્રણ દિવસની આગાહી છે. આમ પડે છે કેટલો વરસાદ એ બાજુ જુઓ તમે.
વરસાદની તૈયારી છે. ગરમીનું તાપમાન ફૂલ છે.
ફ્રેન્ડ્સ, અમે તમને છે ને બાઇક હકાલીને બતાવશું દર્શની. એ ભાઈ ત્યાં સુધી રોશે રોશ નહીં રો ને, ડાયો થઈ ગયો ને. રિહાણો તો હમણાં રોતો, તમને બતાવવા નથી દેતા. તમે બધાએ તમારી વસ્તુ બતાવી દીધી છે એમ. એટલે કાર એ બાઇક હવે હકાલીને બતાવશે, શીખી જશે ને ત્યારે. એના માટે જો આજ હેલ્મેટ ઓનલાઈન મેં ઓર્ડર દીધો ને પાછો કેન્સલ કર્યો. મેં કે લાઈને એકલા એ ઓર્ડર દીધી ને ઓનલાઈનમાં બહુ એવું કન્ફ્યુઝન થાય ને કરતાં મેં ભાવેશ હોય ને ત્યારે બેટર છે કે ભાઈ હસબન્ડ વાઈફ ડિસ્કશન કરીને કે કયું ઓર્ડર દેવું એ. તો આજ બપોર સુધી મેં ઓર્ડર એ દઈ દઈએ, એનો આવી જાય. હાલો, જો ફ્રેન્ડ્સ, આ રોક સોલ્ટ તમને કહેતી હતી એ સિંધા નમક છે, જે હું અત્યારે આખું મીઠું લાવીને જો ઘરે અમારા આ યુઝ થાય તોડે, અને વધારાનું હોય ને તો ઓલું યુઝ થાય. બને ત્યાં સુધી ભાવનગરથી અમે આ લેતા આવીએ, પણ જ્યારે હવે તે ખાંડીને કરશું ત્યારે એ જ યુઝ કરશું. પણ જ્યારે દળાઈને ત્યારે હાવ એકદમ વ્હાઈટ થઈ જાય અને જેમનું હોય કર કરું. જો આજે હું બનાવું છું ખાખરા ફરી પાછા, જે રેસીપીનું પૂછતા હતા ને એને. બે કિલો લોટના થાય છે અમારે. હા,
નાખો,
નાખી દે થોડુંક હજી. બસ, હજી નાખી દે બસ.
પકડી રાખો તો પડે.
તળાય છે હો. જો ફ્રેન્ડ્સ, અમારા ખાખરા વણાઈ ગયા અને મેં મૂકી દીધું તેલ. ચાલો હું મળું છું તળવા. હમણાં ધબા ચકડી ઘરે. જો ખાખરા બની ગયા છે. આ વણમાં થોડાક કેરા આવે, ચણાના લોટના રહ્યા ને એટલે આડા અવળા ને એવા થાય, પણ થઈ જાય. ચલો તળાઈ જાય એટલે પછી બતાવું.
ત્યાર ઉપર બેસી ગઈ છું. હું શાંતિને જ લેજે.
આજે તમે હાટું લાયા?
શું છે? તમે એના હાથ નથી લે, મારા હાથ લાવી છું.
તો આ છે હું પણ
કિચન ક્લીનર છે. ચાલો જો ફ્રેન્ડ્સ, અમે બનાવી નાખ્યો ચેવડો અને ખાખરા અને થોડોક નાસ્તો બનાવી નાખ્યો, થોડોક ખૂટી ગયો હતો તે. અને અમે બેસી ગયા છીએ જમવા. ચાલો તમને અમારું જમવાનું બતાવું. તો ખાખરા ઓલા મળ્યા હો આજે અમે. અને આ છે અમારું ભીંડાનું રસાવાળું શાક, ડુંગળી, બાજરાનો રોટલો.
મારું ફેવરેટ શાક,
દર્શભાઈ, ભૂમિતભાઈ જો કેવા થઈ ગયા છે બાપા. આજે નવરાઈ ધોરાઈ નકરા ટીવીમાં ને એમાં જ છે. ભાવેશ,
મારું ફેવરેટ શાક બની ખાધું.
તારું ફેવરેટ શાક છે, મળો જમવા.
મારું મગ.
ચાલો ફ્રેન્ડ્સ, સાકરટેટી ખાવા માટે. અને આ બધા જો શીખવા ગયા હતા ગાડી, કેવા થઈ ગયા પાછા ધૂળિયા. ભાવેશ ને જો બધા. હા, અને આવી ધૂળની ડમરી તો આ બધા ભરાઈ જ ગયા. મેં તો જો હું દર્શ તો પેલા ભરાઈ ગયા કા દર્શ? અંબે માં દીકરો ઉભા હતા આમની વાટે, તો આ અમે ભરાઈ જ ગયા ત્યાં ત્યાં બહાર. મારે તો આ મોઢા ઉપર ફેસ ઉપર નકરી ધૂળ ધૂળ લાગે જેવું થઈ ગયું. ચલો અમે સાકરટેટી ખાઈ લઈને આપી દઈએ તમારા પ્રશ્નના જવાબ. ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ અમે. અને પવન બહ બહાટી બોલાવે છે અમારે તો અહીંયા, વાવાઝોડું નું આવી જાય કાંઈ ખબર નથી પડતી. ઓચિંતું આવ્યું કાંઈ ન્યૂઝમાં એટલું બધું ખાસ હતું નહીં. ચાલો પેલા છે એ પ્રશ્નના જવાબ અમુકને મેં આપી દીધા છે. હેતલબેન, મારે પણ વજન ઉતારવું છે, મને ડાયટ બતાવો. તો મારા પહેલાના વિડીયો બધા તમે જોવો, તમને અંદર મારો ડાયટ પ્લાન પહેલેથી છે જ તે, તમે ઘણામાં મેં કીધેલો છે, હું કહેતી રહું છું, બરોબર. હેતલબેન, મેં તમારો વિડીયો જોયો પછી બીજા દિવસથી ચાલુ કરી દીધું હતું, તો કીપ it up, તમે શરૂ જ રાખજો. હેતલબેન, મારો વજન અડસઠ પછી ઘટતો નથી, જલપાબેન કોરાટ. તો મેં તમને બધાને કીધેલું છે, સિત્તેરની અંદર તમે જશો ને સાઠની લાઈનમાં આવશો એટલે થોડુંક સ્લો થઈ જશે, ધીરે ધીરે ઘટશે. કન્ટિન્યુ એને એ જ ડાયટ પર રહેજો, મૂકી ન દેતા હિંમત હારીને કે મારો અવનત ઘટતો હું કંટાળી ગઈ છું, એમ નહીં રાખવાનું. જેટલો ઘટ્યો છે એટલો મારે રાખવો છે, એટલે હું આ ડાયટ કરીશ એમ કરીને ચાલજો, એટલે હાલશે અને ઘટશે જ તે. પછી મારે બાવણું કેજી વજન છે, હર્બલ લાઈફની દવા ચાલુ છે, મારે તો કઈ દવા ચાલુ કરીએ કરવી? તો હર્બલ લાઈફની દવા ચાલુ હોય તો તમે પેલા એ ટ્રાય કરી જુઓ, એનાથી Weight loss થાય તો એ કરો, પછી એવું લાગે તો ડાયટ ફોલો કરજો. કા ભાવેશ, ન થાય તો થોડાક દિવસ પછી, કેમ કે હર્બલ લાઈફની દવા લઈને તો મેં તો નથી કર્યો, પણ છાત તોય જોડે જોડે ડાયટ કરો. કેમ કે કોઈ પણ વસ્તુની તમે દવા લેશો ને, કોઈ પણ લો તમે, પછી હર્બલ લાઈફ હોય કોઈ પણ, એવું નથી કહેતી કે દવાથી કા ભાવેશ?
હમ એના પછી વધી જાય તરત બંધ કરો એટલે.
હા, એના પછી વેટ લોસની કોઈ પણ દવા હું એમ કહું છું તમે લેશો ને એટલે એ લોકો તમને એમ કહેશે કે તમારે ડાયટ તો ફોલો કરવાનું જ છે. એ લોકો કોઈ પણ એમ કહે કે તમે બધું જ જેમ ખાવ છો એની પોઝિશનમાં ખાઓ ને દવા લ્યો તો તમારો તોય તમારો વજન ઘટે તો એ દવા લ્યો, હું તો એમ કહું છું.
અને ઘટે કદાચ તો એ વધી જાય.
ન ઘટે ભાવેશ એવી દવા તો લગભગ આપણે બે, મારા વજન નતો ખબર, આપણે એક જગ્યાએ ભાવનગરમાં જાણવા ગયા હતા, યાદ છે તમને? મને શું કીધું હતું એને, તમારે ખાવાનું કંટ્રોલ કરવાનું, કાચું ખાવાનું, દવાવાળું પાણી તમને બનાવીને દે, તમારે પાણી પીવાનું અને કાચું ખાવાનું ને એવું ખાવાનું. પછી મને ત્યારથી એમ થઈ ગયું કે જો દવા લઈને જ ડાયટ કરવી છે તો દવા વગર ડાયટ કરવી હું વાંધો, હે, પણ દવા વગરની ડાયટ કરવી બેટર, એમ કરીને જ મેં પછી આ ડાયટ શરૂ કરી, એમને એમ કરું એમ. કોઈ પણ દવા લેશો તમે તો દવાવાળા તમને એમ તો કહેવાના જ છે કે તમારા બાજુમાં મગ છે, કાચું છે, સલાડ છે, એવું વધારે ખાવાનું, તળેલું તીખું બધું બંધ કરવાનું. જે આપણે અત્યારે આ ડાયટમાં બંધ કરીએ ને એ વસ્તુ બધી બંધ કરાવે જ છે. એટલે જ્યાં સમજી લેવાનું કે તમારી ડાયટ ઉપર જ સિત્તેર ટકા રહેવાનું છે. દવા અને તમને અસર કરે જોડે જોડે, એવું નથી કે નો જ કરે, હાવ નો કરે એવું તો શક્ય નથી, પણ એમ કે આપણી ડાયટ ઉપર વધારે રહે, બરોબર છે ને? અને પછી દવા છોડ્યા પછી વધી વધારે જાય છે, એવું થાય છે. એક બેના મને કોમેન્ટમાં આવ્યું કે મેં દવા મૂક્યા પછી જે હતું એના કરતાંય દસ કિલો વધ્યું છે, તો તે ધ્યાન રાખવાનું એ ખાલી. એટલે પહેલાં તમે ટ્રાય કરી જુઓ તમારે કેવું રહે, પછી બધાની તાસીર ઉપર એવું હોય, કાંઈ કહેવાય નહીં આમાં, એવું છે. ભાવેશ?
હમ.
પછી છે હેતલબેન, વજન ઉતારો છું પણ મને ચક્કર બહુ આવે છે, તેના માટે શું કરું? તો મેં એક હારે લઈ લીધું છે વજન ઉતારવાનું. મેં ડાયટ બધાને સમજાવી છે કે તમારે વજન છે ને સ્ટેપ બાય સ્ટેપ ઉતારવાનું શરૂ કરવાનું છે. જેવી કે રીતે કે તમે બપોરના રોટલી કેટલી ખાઈ જતા હોય ને એમાંથી તમે ઓચિંતું બધું ઓછું કરી દો, તમારે વીકનેસ આવી જાય. એક હારે ઓછું નથી કરવાનું. મગ લેવાના શરૂ કરી દેવાના છે, એની અંદર નોર્મલ શાક જેટલું મગ હોય એ પ્રમાણમાં એક ચમચી દોઢ ચમચી નાખી દેવાનું, એટલે એનો ટેસ્ટ આવી જાય. મીઠાવાળા તો મગ બાફવાના જ છે, પણ એ તમારે એક વાટકો ભરીને ખાવાના છે. જો તમે કેટલું ખાતા હોય એમાંથી એક હારે તમે ઓછું કરી નાખો થોડીક વીકનેસ રહેવાની. વાટકો ભરીને ખાવાના છે, પછી પાંચ પાંચ ચમચી બે ત્રણ દિવસે ઘટાડતા જવાના. એવી રીતે તમારે ઓછું કરવાનું છે જેમ જેમ તમને આદત પડતી જાય, વીકનેસ ન આવે એ રીતે. સાંજે પોણા ભાગનો રોટલો ખાવાનો છે અને વાટકો ભરીને શાક લેવાનું છે. પછી ધીરે ધીરે તમારે ક્વોન્ટિટી ઘટાડવાની છે. જુઓ છો તમને બધાને અવાજ આવતો હોય તો વોઇસ આવતું હોય તો પવનનો બહુ સુહવાટા બોલાવે છે. એવી રીતે એક હારે નહીં ઘટાડશો એટલે તમને આદત પડતી જશે, તમારી હોજરી સંકોચાતી જશે અને તમને કંઈ સાઈડ ઇફેક્ટ કોઈ વસ્તુની નહીં થાય. પછી એક બેને લખ્યું છે કે મારે પીરિયડ્સની પ્રોબ્લેમ હતી, ડાયટ પ્લાનથી રેગ્યુલર થઈ ગયું છે. જો એમને આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે. પછી એક છે કે હેતલબેન, જુવારનો રોટલો બનતો નથી મારાથી, બેન તમે કેવી રીતે બનાવો છો પ્લીઝ કહેજો ને, બાજરો મને ગરમ લાગે છે. તો હું તમને કહું છું, જેવો જ મેં બાજરાનો રોટલો ઘડું છું ને એવી રીતે જ હું જુવારનો બનાવું છું. મારથી ઘડાઈ જાય છે, બધા એમ કહે છે રોટલો ફાટી જાય છે, પણ મારાથી નથી ફાટતો. કા ભાવ મારાથી બાજરાનો જુવારનો રોટલો પરફેક્ટ બને છે. પણ છતાં હું તમને એ રીતે બતાવીશ ને બીજી રીતે તમને બતાવીશ, જેથી કરી તમારે જુવારનો રોટલો ખાઈ શકો. મારે તમને આજના બ્લોગમાં જ બતાવવો હતો, પણ મેં તમને કીધું છે કે હું મંગળવારે તમને બતાવી દઈશ. પણ આજે કેવું થયું, ચણાના લોટના ખાખરાને એવું લીધું ને ચેવડો બનાવ્યો છોકરાને માટે, એટલે પછી ટાઈમ ન રહ્યો, એટલે પછી ન બન્યો. કા ભૂમિ, ખાખરા તો લઈએ બતાવીએ ફ્રેન્ડ્સને
હા.
મને ખાખરા બહુ ગમે.
ચેવડો અને જો
ખાખરા ખાવે ખાવા.
હમ. બે જાવ સાનમાનું.
તને શું ગમે?
ખાખરો.
ખાશું હે, ખોટું બોલે છો, ચેવડો ખાઈએ.
ના ના, ખાખરો ખાવું.
હા હો, એમાં એવું છે દર્શને કેવું છે અમારે, અને શરૂઆતમાં મીઠીમાં આવે અને જ્યારે એન્ડ થાય ને ત્યારે મીઠીમાં આવે.
હા, પછી નો ખાય હોય તો આવે ત્યારે.
જ્યારે બનાવીને કેટલું પડ્યું હોય ને ત્યારે મીઠીમાં ન આવે, પણ અમારા દર્શન જ્યારે શરૂઆત બનાવીએ ને ત્યારે મીઠીમાં આવે, એટલે એકારે ખાઈ લે. પણ જ્યારે ખૂટવા આવે ને ત્યારે મીઠીમાં આવે, ત્યારે ખાઈ લે. તે આપણને એમ થાય ઓહો આ તો ખૂટવા આવ્યા ને એને શરૂ કર્યું ખાવાનું, એવું થાય. અમારા દર્શુભાઈને એવા મીઠીમાં આવે. જો બતાવું તમને બધાને ખાખરા, અમારા ચણાના લોટના ખાખરા. આ છોકરાની વેકેશન છે ને એટલે વધારે ખાવાનું નાસ્તો ને એવું બધું માંગ્યા કરે, એટલે આ ખાખરા બધા બનાવી દઈ. જો
દર્શુભાઈ તો લઈ દીધો હતો.
જો કેટલા ક્રિસ્પી બન્યા ચણાના લોટના, બધા જ ખાય. જો દર્શભાઈએ ઉપાડી લીધો છે ચણાના લોટનો ખાખરો, ખાવા મળ્યો છે. આ કોઈક રેસીપી માંગતું તો આ તળેલા આવે, પણ આપણે નથી ખાવાના, છોકરાને નાસ્તા માટે બધાને બનાવો તો ચાલે. અમારા ભાવેશની એવું ખાઈશ પાસે, એને ડાયટ એટલું બધું એ નથી હાર્ડ સ્ટ્રિક કરતા મારી જેમ, હું નથી ખાતી, હું સન્ડે ખાઈ લઉં છું. અઠવાડિયામાં કારક મન થાય તો આમાંથી એક બાઈટ લઉં, પણ કોઈ દિવસ આખો ખાખરો ખાવાનો નહીં. એક બાઈટ પાછું રોજ રોજ એક એક બાઈટ નહીં ચાખી લેવાની આપણે અઠવાડિયાની એક વાર. અને ચેવડો છે જે પડ્યો છે એ બનાવી નાખ્યો સાંજે દર્શની માટે. કા ચલો તમને વોઇસ સંભળાવું, પવનનો કેટલો આવે છે મારે.
મને તો ભૂતી જેવો અવાજ આવે છે પવનનો. ભૂતી જવા તે ભૂતી જેવો.
હજુ લાઈટ નથી આવી. થોડોક પવન ઓછો થઈ ગયો છે, થોડોક ઓછો થઈ ગયો છે પવન, ઘણો હતો એ પેલા કરતા. લાઈટ એ બધી નથી. ઓ આવ્યો વાવાઝોડું જેવું છે આ બાજુ, ડમરી ચડાઈ ચકડોળ. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome, good night.
હા લ્યો આપણે દસ ફલ ભાગતો.
Thank you, welcome.
Thank you, welcome, good night.